આજ રોજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કચ્છ જિલ્લામાં ખુશીની લહેર જોવા મળી હતી. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લાનું ટોટલ છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ જાહેર થયું છે, જ્યારે સમગ્ર ગુજરાત રાજ્યનું ત્ર્યાસી ટકા પરિણામ જાહેર થયું છે અને કચ્છ જિલ્લામાંથી પાંચસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, તો કચ્છનો રાજ્યના ટોપ ટેનમાં સમાવેશ થાય છે, જેમાં કચ્છનો દસમો નંબર છે. તો આગળ વાત કરીએ, વીસ હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓ પૈકી વીસ હજાર ત્રણસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી સત્તર હજાર પાંચસો સિત્યોતેર વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા પાસ કરી હતી. અને શાળાની જો વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લાની કુલ એકસો અઢાર શાળાઓનું સો ટકા પરિણામ જાહેર થયું છે. અને આ સાથે જ વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
અ, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. અ, કચ્છના આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ તો વીસ હજાર ત્રણસો ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી. અ, બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ જાહેર થયું છે, જ્યારે કચ્છનું એનાથી ત્રણ ટકા વધુ છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા સાથે કચ્છ આ વખતે ટોપ ટેનમાં પ્રવેશ કર્યો છે અને કચ્છનો આ વખતે દસમો નંબર છે. અ, તેજસ્વી તારલાની આપણે વાત કરીએ તો ગત વર્ષ કરતાં પણ એકસો ચાલીસ જેટલા વધુ તેજસ્વી તારલા પાંચસો ત્રેસઠ જેટલા એવનના અંદર પાસ થયા છે. અ, ખાસ કરીને સો ટકા કરતાં વધુ પરિણામવાળી શાળાઓ પણ વધી છે અને ટોટલ એકસો અઢાર જેટલી શાળાઓ એ સો ટકા પરિણામના અંદર છે. આપણે સૌથી વધુ પરિણામ એ બિદડા બિદડા કેન્દ્ર માંડવીનું મળ્યું છે, અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર ટકા. અ, આ વખતનું જે આ પરિણામ એના અંદર અ, માતૃછાયા સ્કૂલના અંદર પણ એકતાલીસની વિદ્યાર્થીનીઓ એવનના અંદર પાસ થઈ છે. એ જ રીતે સેન્ટ ઝેવિયર્સના અંદર પણ સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એવનના અંદર. એટલે ખૂબ સારું પરિણામ આપણા કચ્છ જિલ્લાનું છે. એટલે સમગ્ર અમારી શિક્ષણની ટીમ એમને અમે અહીંથી અભિનંદન આપીએ છીએ. અ, ખાસ કરીને આ વખતે આપણે ચાર જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી. એ ઉપરાંત આપણે આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની યુટ્યુબ ચેનલ પણ શરૂ કરેલી હતી અને યુટ્યુબ ચેનલ મારફતે આપણે એક મહિનો સતત એ આપણે વિષ- વિષય તજજ્ઞોના પાઠ આપેલા હતા અને સમગ્ર ટીમે સુંદર કામ કર્યું છે અને ખૂબ સારું પરિણામ આપણું કચ્છનું જોવા મળી રહ્યું છે. એટલે છેલ્લા પાંચ વર્ષનું આપણે એનાલિસિસ કરીએ તો આપણું બે હજાર વીસના અંદર છપ્પન ટકા પરિણામ હતું અને છપ્પનથી આપણે પ્રગતિ કરી અને છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા સુધી પહોંચ્યા છીએ. એટલે ખૂબ મોટો ઉછાળો છે અને હજુ પણ સારા પરિણામની આપણે આશા રાખી રહ્યા છીએ.